સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે ભગવાન પાર્શ્વનાથનું ઓગણત્રીસોમું જન્મ કલ્યાણ સાંભળીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. માગસર વદ દસમ વારાણસી નગરીના અશ્વસેન રાજા અને વામાદેવીના આંગણે પાર્શ્વનાથ પ્રભુનો જન્મ થયો. પ્રભુના ગર્ભકાળની આ ઘટના છે. તેઓ જ્યારે ગર્ભમાં હતા ત્યારે અંધારી રાત્રે વામા માતાની પાસેથી પાર્શ્વથી એક સર્પ સ્પર્શ થઈને જતો હતો. વામા માતાએ તેને જોયો અને પ્રભુના પ્રભાવે સાપે ત્યારે કંઈ જ ના કર્યું. આ ઘટનાના સમાચાર માતાએ પિતા અશ્વસેન રાજાને આપ્યા. આમ પ્રભુના અપ્રિતમ પ્રભાવને ધ્યાનમાં રાખી અને જન્મ પછી તેઓ પાર્શ્વ એ પ્રમાણે માતા પિતાને નામાભિધાન કર્યું. ધીરે ધીરે પ્રભુ યુવાન થયા. યુવા વયે માતા પિતાએ પાર્શ્વકુમારને પ્રસેનજીત રાજાની પુત્રી પ્રભાવતી દેવી સાથે લગ્ન કરાવ્યા. એક દિવસ પાર્શ્વકુમાર નગરી બહાર યજ્ઞાદિ વિધિ કરવા કમંડના યજ્ઞમાં બળતા સાપને બચાવ્યો. સેવકો દ્વારા તેમને નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરાયાવ્યું. અંતિમ સમયે આવું શુભ આલંબન મળવાથી તે સાપ ત્યાંથી મૃત્યુ પામી ધરણેન્દ્ર નામનો દેવ થયો. દેવ થયા પછી ધરણેન્દ્રને જ્ઞાન દ્વારા ખ્યાલ આવ્યો કે પાર્શ્વનાથ પ્રભુના પ્રભાવથી હું દેવ બન્યો છું. તેથી તે પાર્શ્વનાથ પ્રભુની ભક્તિ કરવા લાગ્યા. સમયાંતરે સંયમ જીવન અંગીકાર કરી પ્રભુએ શાસનની સ્થાપના કરી. આમ સંયમ જીવનની ઉચ્ચ કક્ષાની સાધના કરી જીવનના અંતિમ સમયે તેઓ સમેત શિખરજી પધાર્યા અને નિર્વાણ પામ્યા. આજે પણ પાર્શ્વનાથ પ્રભુનો પ્રારંભ દિગંત સુધી પ્રકાશિત થયેલો છે. તેઓના નામે સાંપ્રત સમયે શંખેશ્વર, જીણાવલા, કલિકુંડ, નાગેશ્વર આદિ એકસો આઠ પ્રભાવક તીર્થ છે અને તેમના એક હજાર આઠ નામો છે. પાર્શ્વનાથ ભગવાનનો ઓગણત્રીસમો ઓગણત્રીસો વર્ષનું જન્મ કલ્યાણનો દિવસ આવી રહ્યો છે, તો પાર્શ્વનાથ પ્રભુની ઉપાસના કરી આપણે શીઘ્ર પરમપદને.